થરાદના નાગલામાં નર્મદા કેનાલનું સીપેજ અને વરસાદી પાણી, 200 હેક્ટર જમીન ડૂબમાં, 3000 લોકો મુશ્કેલીમાં, પાણી નિકાલની માંગ. નાગલા ગામમાં નર્મદાની મુખ્ય કેનાલમાંથી થતા સીપેજ અને વરસાદી પાણીના નિકાલની સમસ્યા ગંભીર બની છે. 2015-17થી નર્મદા કેનાલમાંથી સતત જમીનમાં પાણી સીપેજ થવાના કારણે જમીનનું તળ નબળું પડ્યું છે. સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. આના કારણે છેલ્લા 10 વર્ષથી ગામતળ અને લગભગ 200 હેક્ટર ખેતીલાયક જમીન 6-6 મહિના સુધી પાણીમાં ડૂબેલી રહે છે. ચાલુ વર્ષના વરસાદે પરિસ્થિતિ વધુ વણસાવી છે. જૂના ગામતળ અને આજુબાજુના સીમતળ વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી ગામમાં આવવા જવાના રસ્તા બંધ થઈ ગયા છે અને આ સમસ્યાથી ગામની 3000ની વસ્તી અને તેમના પશુધન માટે મુશ્કેલી સર્જાઈ છે. ગ્રામજનોએ તાત્કાલિક પગલાંની માંગ કરી છે. સરદાર સરોવર નર્મદા નિગમ, સિંચાઈ વિભાગ, ખેતીવાડી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, તાલુકા પંચાયત, જિલ્લા ખેતીવાડી વિભાગ અને આરોગ્ય વિભાગની ટીમોને સ્થળ પર મોકલવાની માંગ છે અને ડ્રોન કેમેરા દ્વારા સર્વે કરી પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવાની પણ માંગ કરવામાં આવી છે. ગ્રામજનોનું કહેવું છે કે કાયમી ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા થાય તો ભવિષ્યમાં કુદરતી આફતનો સામનો કરવો ન પડે અને સરકારી તિજોરી પણ વારંવાર બોજ ન પડે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, વાવથરાદ.
પટેલ દેવસીભાઈ અંબાભાઈ, સરપંચ શ્રી નાગલા ગ્રામ પંચાયત. અમે આજ મામલતદારમાં અને શંકરભાઈ સિંહને આવેદનપત્ર આપવા આવ્યા હતા. હાલ મામલતદાર કચેરીમાં છો અને નાગલામાં પાણી ખૂબ ભરાણું છે અને ખારાશને લીધે અને નર્મદાને સીપેજને લીધે પાણી ભરાય છે અને વરસાદ થોડો પડે તો પાણી ખૂબ આગળથી આવે છે. અને હાલ પણ તમે દેખી શકો છો, સવારમાં બે મીડિયા ભાઈઓ આવ્યા હતા અને મુલાકાત લીધી છે. આજ મંડળી ગ્રામ પંચાયત બધું પાણી છે અને રસ્તો પણ ચાલવાનો મુશ્કેલ છે અને તો આનો પાણીનો કાયમી નિકાલ કરે અને સરકારે 13.5 કરોડનું પાણી નિકાલ માટે નર્મદા નહેર નાખવા માટે પાઇપલાઇનને ને સંપ બનાવવાની હતી, પણ કોન્ટ્રાક્ટરની બે કાળજીને લીધે બન્યું નથી અને દોઢગામ બની ગયું છે. તો આ સંપ તાત્કાલિક બને અને નિકાલ થાય એવી અમારી સરકારશ્રીની વિનંતી.